હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. શું તમારા samosa ખસ્તા નથી બનતા? તો તમે મારી આ રીતથી એકવાર ટ્રાય કરી જોજો, તમારા samosa સરસ ખસ્તા અને ક્રિસ્પી બનશે. જો તમે જોઈ શકો છો, મારા samosa સરસ એકદમ ખસ્તા બન્યા છે. તે માટે આપણે એક વાસણમાં મેંદો, એક વાટકો મેંદો લેશું. એક વાટકીમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ લેશું, તેમાં એક ટેબલ સ્પૂન આપણે ઘી લેશું અને બંનેને મિક્સ કરી લેશું. એ તે જે મિક્સ કરેલું મિશ્રણ છે તેને આપણે મેંદામાં એડ કરી દઈશું. હવે તેને આપણે ચપટી અજમો લેશું, મસળીને અજમો નાખીશું, ચપટી એવું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. હવે આપણે તે બધાને એકદમ મિક્સ કરી લઈશું. આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. જો તમને મોણ ઓછું લાગે તો તમે વધારે એડ કરી શકો છો. જો મારું મોણ મુઠ્ઠી પડતું થઈ ગયું છે એટલે મોણ બરાબર છે. હવે આપણે તેને ધીરે ધીરે પાણીના પાણી એડ કરતા જઈશું અને એકદમ સખ્ત લોટ બાંધીશું. જો તમારો લોટ સોફ્ટ થઈ જશે તો તમારા samosa થોડી વાર પછી એકદમ સોગી થઈ જશે. જો તમે જોઈ શકો છો કે મારો લોટ એકદમ સરસ કઠણ બંધાયો છે. હવે એને આપણે દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. તે હવે આપણે ચાર નંગ બાફેલા બટેટા લીધા છે, તેને મેશ કરી લઈશું. આપણે એક પેન લીધું છે, તેમાં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે, તેમાં એક ચમચી જીરું, અધકચરેલા ક્રશ કરેલા ધાણા, વરિયાળી, તે બધું આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. તે બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ચપટી હિંગ નાખીશું. હવે આપણે એમાં સંચળ નાખ સંચળ નાખીશું. હવે આપણે એમાં વટાણા એડ કરીશું. આ બધું મિક્સ કરી લઈશું હવે આપણે સરસ રીતે, એટલે મસાલો વટાણામાં કોટ થઈ જાય. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલો બળી ન જાય એટલે થોડું એવું પાણી એડ કરીશું. હવે આપણે તેમાં અડધી ચમચી mango powder, dry mango powder, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો નાખીશું અને ચપટી એવી કાશ્મીરી મરચું નાખીશું. હવે બધું મિક્સ કરી લેશું અને હવે આપણે તેમાં બટેટાનો જે માવો તૈયાર કર્યો હતો તે એડ કરી દઈશું. આપણે બધું સરસ મિક્સ કરી લેશું. ચપટી એવી હળદર અને ચપટી એવી ધાણા જીરું નાખીશું. હવે સરસ પાછું બધું મિક્સ કરી લેશું. જો સરસ આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ધાણા એડ કરીશું. છેલ્લે આપણે ધાણા એડ કરીને મસાલો નીચે લઈ મસાલો નીચે લઈ લઈશું. જો આપણું બટેટાનું સ્ટફિંગવાળો મસાલો તૈયાર છે. હવે જે આપણે લોટ સાઈડ પર મૂક્યો તો રેસ્ટ માટે, તેને દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને થોડો મસળી લઈશું, પછી એના લુવા કરીને આપણે રોટલી વણી લઈશું. આપણે લાંબી રોટલી વણવાની છે. તમે જોઈ શકો છો, આપણે લાંબી વણશું તો એનો શેપ સરસ આવશે. સરસ વણાઈ ગઈ છે. તમે એની થિકનેસ જોઈ શકો છો, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એવી આપણે રોટલી વણીશું. હવે આપણે તેને વચ્ચેથી કટ કરી લઈશું. એવી શીટ આપણે તૈયાર કરી લીધી છે બધી. હવે એને સાઈડ પર મૂકીને હવે આપણે સમોસાને સ્ટફિંગ ભરીશું.
તે માટે આપણે પાણીમાં આંગળી બોળીને સાઈડમાં પાણી લગાવી લઈશું. હવે એને હાથમાં લઈ અને ફોલ્ડ કરીશું. જો તમે જોઈ શકો છો, આ રીતે ફોલ્ડ કરવાનું અને પછી એને એકદમ સીલ કરી દેવાનું. જો તમારું સમોસું સીલ બરાબર નહીં થયું હોય તો તેલમાં જઈને એ ખુલી જશે અને મસાલો બધો બહાર આવી જશે, એટલે તમારે સરખાએ સીલ કરવું જરૂરી છે. તો આપણે જો એ કોન શેપ આપી દીધો છે. હવે તમે એમાં આપણે એક ચમચી બટેટાનું સ્ટફિંગ ભરીશું. જો સરસ સ્ટફિંગ ભરી, એકદમ સરસ આખું ભરાઈ જાય એવું સ્ટફિંગ ભરવાનું છે. તો સરસ સ્ટફિંગ ભરાઈ ગયું છે. હવે પાણીવાળી આંગળી કરીને આપણે સાઈડમાં ફેરવી દઈશું અને પછી તે સમોસાને આપણે સરસ રીતે સીલ કરી દઈશું. જોઈ શકો છો તમે, આ સાઈડથી ચપટી લઈ અને બીજી બાજુ આપણે એને ચોંટાડી દેવાનું છે. સરસ થઈ ગયું. તો સમોસાનો બહાર મળે તેવા સમોસાનો શેપ આવી જશે તમારો. તો જોઈ શકો છો, સરસ સમોસું આપણું તૈયાર છે. એવી જ રીતે આપણે બધા samosa બનાવી લઈશું અને બીજી બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ આપણે બહુ ગરમ કરવાનું નથી ને તો સમોસાના ઉપર જે ઓલા પરપોટા જેવું થઈ જશે, એટલે આપણે ધીમું એવું તેલ ગરમ કરવાનું છે. થોડું થોડું ગરમ થઈ જાય એટલે બધા samosa આપણે એમાં એડ કરી દઈશું અને samosa એને મેતે મેતે ઉપર આવી જશે એટલે પછી આપણે એને ટર્ન કરી લઈશું. જોઈ શકો છો તમે, આપણે જે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સમોસાને આગળ પાછળ પલટાવીને સમોસાને સરસ તળી લઈશું. જોઈ શકો છો, આપણા samosa સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો આપણા samosa તૈયાર છે. હવે આપણે તેને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.